નમસ્કાર, હું છું માધુરી. નજર નાખીએ top news પર. ગુજરાતમાં હાલ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજાએ જમાવટ કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ આગળ વધતા ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 24 કલાકમાં 183 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ભરૂચના વાલિયામાં 12 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં સામાન્યથી ભારે વરસાદ વરસ્યો છે. રાજ્યમાં આજે પણ વરસાદી માહોલ યથાવત રહેશે. 18 જિલ્લામાં સામાન્યથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી ખતરાનું એલર્ટ છે. સુરત અને ભરૂચમાં વરસાદનું રેડ એલર્ટ છે. તેલંગાણા અને આંધ્રપ્રદેશના ઘણા વિસ્તારોમાં સતત ત્રીજા દિવસે મુશળધાર વરસાદ થયો હતો, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નદીઓ અને નાળાઓ ઉભરાઈ રહ્યા છે. સતત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પાકને નુકસાન થયું છે. રોડ અને રેલવે બ્લોક કરી દેવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ પાણી ભરાવા અને ટ્રેકને નુકસાન થવાને કારણે 432 જેવી ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે 139ના રૂટ ફેરફાર કરવામાં આવ્યો છે. ભારતીય કોસ્ટગાર્ડ એટલે કે આઈસીજીના હેલિકોપ્ટરને અરબી સમુદ્રમાં એમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. આ ઘટના હેલિકોપ્ટરમાં સવાર ચારમાંથી ત્રણ લોકો ગુમ થયાના અહેવાલ છે, જેમની શોધ ચાલી રહી છે, જ્યારે એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો છે. હેલિકોપ્ટરનું દરિયામાં એમરજન્સી લેન્ડિંગનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. દુર્ઘટનાગ્રસ્ત હેલિકોપ્ટરના ગુમ થયેલા સૈનિકોની શોધ માટે કોસ્ટગાર્ડે ચાર જહાજો અને બે એરક્રાફ્ટને બચાવ કામગીરીમાં તૈનાત કર્યા છે. મળતી માહિતી મુજબ એક ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ બાકીના ત્રણ લોકો હજુ લાપતા છે. વધીએ આગળ ને વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં એક સુખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ચોમાસું સિઝનનો સારો વરસાદ પડ્યો છે અને અમરેલી જિલ્લામાં 11 તાલુકામાં આવેલા નાના મોટા એક ચેકડેમ છલકાઈ ગયા છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાનો સાંકરોલી ડેમ સિઝનનો પ્રથમ વખત છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ખેડૂતોએ પાણીના વધામણા કર્યા છે. અમરેલી જિલ્લાના મોટાભાગના ત્રણ સિઝનનું વાવેતર ખેડૂતો કરતા હોય છે, ત્યારે અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં ચોમાસું પાક લેવાતો હોય છે. પિયતરનો સ્ત્રોત ન હોવાના કારણે ખેડૂતો વરસાદ ઉપર આધાર રાખે છે. વડિયા વિસ્તારમાં સુરવો અને સાંકરોલી ડેમ સિંચાઈનું પાણી પૂરું પાડે છે. આવી જ અવનવી માહિતી માટે આપ જોડાયેલા રહો અમારી સાથે, જોતા રહો સુદર્શન ન્યૂઝ.